તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડાના પાટિયાના આસપાસના વિસ્તારમાં બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તમામને 108 મારફતે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, જેમાં અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યા હોવાના બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે બપોરે 3 કલાકે હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયા પાસે બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં વજાભાઈ હકાભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 60, અનુભા ગંભીરસિંહ ગોહિલ, ગામ લાકડિયા, ઉંમર વર્ષ 50, શિવાનીબેન વજાભાઈ બાવળિયા, ઉંમર વર્ષ 18, ગામ બોરલા સહિતના ત્રણ વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તેમને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બે વ્યક્તિને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.